નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ કે 5 તારીખ, 10મો મહિનો 2024ને વાર થઈ ગયો શનિવાર મિત્રો. હાલ વાત કરું તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં પાછો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. સારી ક્વોલિટીવાળાના ભાવ 4500 પ્લસ ભાવ બોલાય છે. આમ ફરી એકવાર મિત્રો, જીરામાં મંદીનો માહોલ છવાઈ ગયો છે મિત્રો. અને હવે જાણી આજના બજાર ભાવ, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. થરદ 5056થી 5100 રૂપિયા સુધી, હારીજ 4333થી 4900 રૂપિયા સુધી, રાધનપુર 3652થી 4862 રૂપિયા સુધી, કડી 3360થી 4870 રૂપિયા સુધી, ધાંગધ્રા 3600થી 4985 રૂપિયા સુધી, ઉપલેટા 3760થી 4960 રૂપિયા સુધી, ધારી 4600થી 4756 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4560થી 5360 રૂપિયા સુધી, રાજકોટમાં 4430થી 4832 રૂપિયા સુધી, જામનગર 3000થી 4917 રૂપિયા સુધી, ગોંડલ 3720થી 5034 રૂપિયા સુધી, મોરબી 4230થી 4863 રૂપિયા સુધી, હળવદ 4120થી 4763 રૂપિયા સુધી, પાટડી 3323થી 4730 રૂપિયા સુધી, જૂનાગઢ 4520થી 4711 રૂપિયા સુધી, બોટાદ 4214થી 4863 રૂપિયા સુધી, અમરેલી 4631થી 4789 રૂપિયા સુધી, ધ્રોલ 3633થી 4874 રૂપિયા સુધી, મહુવા 2853થી 4745 રૂપિયા સુધી, પોરબંદર 4000થી 4833 રૂપિયા સુધી, જસદણ 3600થી 4968 રૂપિયા સુધી, વાંકાનેર 3760થી 4712 રૂપિયા સુધી, જેતપુર 4300થી 4875 રૂપિયા સુધી, બાબરા 3506થી 4963 રૂપિયા સુધી, સમી 3908થી 4863 રૂપિયા સુધી, નેનાવા 4300થી 4960 રૂપિયા સુધી, વારાહી 3600થી 4987 રૂપિયા સુધી અને દિયોદર 3633થી 4411 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.